હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રાણા અને મીરાબાઈનું એકદમ નવું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હારે રાણો કેસે સાંભળ રાજ રાણી મીરાબાઈ છોડી દ્યો રાધે શ્યામને. હારે રાણો કેસે સાંભળ રાજ રાણી મીરાબાઈ છોડી દ્યો ને રાધે શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને, કે હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે ભલું દીપાવ્યું જયમલના રાજને, હારે ભલું દીપાવ્યું જયમલના રાજને. હારે દાદાએ દાયકામાં દીક્ષા દીધી રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે દાદાએ દાયકામાં દીક્ષા દીધી રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મીરાના છે ને પગે બાંધ્યા ઘૂઘરા, હારે તારા સાધુડા બેઠા બધા નુગરા. હારે મને ભરમાવી ભૂત પરણાવ્યું મીરાબાઈ નહીં છોડું રાધે શ્યામને. હારે મને ભરમાવી ભૂત પરણાવ્યું મીરાબાઈ છોડી દ્યો ને રાધે શ્યામને. હારે સાધુ મૈયરને સાધુ મારું સાસરું, હારે મારા સાધુથી થાય બધું પાધરું. હારે સાધુ મૈયરને સાધુ મારું સાસરું, હારે મારા સાધુથી થાય બધું પાધરું. હારે મારી માનું મૈયર પણ સાધુ રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મારી માનું મૈયર પણ સાધુ રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે મીરા ઝેર દીધા તે જરી ગયા, હારે કાળા નાગના તે ગજરા બની ગયા. હારે મીરા ઝેર દીધા તે જરી ગયા, હારે કાળા નાગના તે ગજરા બની ગયા. તે હારે જડીબુટી જાદુગર જાણે મીરાબાઈ છોડી દ્યો ને રાધે શ્યામને. હારે જડીબુટી જાદુગર જાણે મીરાબાઈ છોડી દ્યો ને રાધે શ્યામને.
હારે તારા ઘરમાં ત્રણ દિવસના ટુકડા, હારે તારા ઘરમાં નથી હરી ઢુકડા. હારે તારા ઘરમાં ત્રણ દિવસના ટુકડા, હારે તારા ઘરમાં નથી હરી ઢુકડા. હારે મને પાણી પીવાથી દોષ લાગે રાણાજી નહીં છોડું રાધે શ્યામને. હારે રાણો બોલે જે તેમ ફાવતું, હારે એના દિલમાં દયા નથી આવતી. હારે હંસ કાગડાને મેળ ક્યાંથી હોય રે કનૈયા રાણાના રાજથી સોડાવજો. હારે હંસ કાગડાને મેળ ક્યાંથી હોય રે કનૈયા રાણાના રાજથી સોડાવજો. હારે મારા માવતર અમને વળાવ્યા, હારે ગાય દોરી કસાઈને ભળાવ્યા. હારે મારા પૂર્વની કમાણી કંઈક મોળી કનૈયા રાણાના રાજથી સોડાવજો. હારે મારા પૂર્વની કમાણી કંઈક મોળી કનૈયા રાણાના રાજથી સોડાવજો. હારે મીરા કાગળ લખે છે કીર્તારને, હારે મેં તો ઓઢી અલબેલા તારી ચૂંદડી. હારે મારા ભગવામાં ભાત બીજી ના હોય. હારે મીરા કાગળ લખે છે ગીરતારને, હારે મેં તો ઓઢી અલબેલા તારી ચૂંદડી. હારે મારા ભગવામાં ભાત બીજી ના હોય કનૈયા રાણાના રાજથી સોડાવજો. હારે સાંઢિયા હાલ્યા આંખે આંસુ ઝરે, હારે મને દ્વારિકાનો નાથ સાદ કરે. હારે મને દ્વારિકાનો નાથ યાદ કરે કનૈયા છોડાવજે રાણાના રાજથી. હારે મને દ્વારિકાનો નાથ યાદ કરે, હારે મને દ્વારિકાનો નાથ ના વિસરે. હારે મને દયાના લાલે તેડી કનૈયા રાણાના રાજથી સોડાવ્યા. હારે મને દયાના લાલ તેડી રે કનૈયા રાણાના રાજથી સોડાવ્યા. હારે રાણો કેસે સાંભળ રાજ રાણી મીરાબાઈ છોડી દ્યો ને રાધે શ્યામને.